આ પાવડર અમે આઠ વર્ષથી અમારા બાળકોને પાતા હતા. અમે સેલ કરવાનું બે વર્ષથી ચાલુ કર્યું છે અને પહેલાં અમે નાના પાયે ચાલુ કર્યું હતું અને પબ્લિકના પ્રેમ અને સપોર્ટથી અમે છે ને આ આને કંપની બનાવી દીધી છે.
કાજુ, મખાના, બદામ, પિસ્તા અને અખરોટ, પમ્પકિન્સ, રાગી, રાજમા, તુવેર દાળ, સોયાબીન, ચોખા, ચણા દાળ, મઠ, મગની દાળ, અડદની દાળ, મસૂર દાળ, ઘઉં, પીપરી મૂળ, સાકર, આ બધી વસ્તુ દેશી ઘીમાં શેકી અને ન્યુટ્રીસેરા હોમમેડ સેરેલિક બનાવે. અનિતાબેન, આમાં કઈ કઈ ફાયદા મળે બેન?
આ પાવડર પીવાથી આપણને પ્રોટીન, કેલ્શિયમ, ફાઇબરને મળી રહે છે. એના કારણે હાડકાં અને સ્નાયુ મજબૂત બને છે. આપણે આ ઓગણીસ વસ્તુ ભેગી કરીને જે પાવડર બનાવીએ છીએ એ બાળકો આ પાવડર પીએ તો બાળક નિરોગી બને છે, તાકાત આવે છે અને યાદશક્તિમાં વધારો થાય છે. આપણી પાસે બે પ્રકારના સેરેલેક છે, એક સાકર વગરનું છે અને એક સાકરવાળું છે.
આ cerelac powder છ મહિનાના બાળકથી લઈને વડીલો સુધી બધા જ લઈ શકે છે અને અમારી પાસે ગવર્મેન્ટ અપ્રુવલ ફસાઈનું લાયસન્સ છે અને ઓલ વર્લ્ડમાં અમે ડિલિવરી કરીએ છીએ.